ભરૂચ શહેરના માર્ગો ઉપર છોડાયેલા હરાયેલા પશુઓ પકડી પાંજરાપોળમાં નહીં પુરાય તો પાલિકાને તાળાબંધીની ચીમકી અપાઈ છે. પશ્ચિમ ભરૂચના નગરજનો, સામાજિક કાર્યકર અને અબ્દુલ કામઠી અને વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ સહિતે હરાયા ઢોર અને ખાડાઓ મુદ્દે પાલિકા શાસકોને અલ્ટિમેટમ આપ્યું હતું. શહેરના શક્તિનાથ લિંક રોડ, કલેક્ટર કચેરી road, station road, Mohammadpura, Tulsidham bypass, ફાટા તળાવ, ઢાલ સહિતના વિસ્તારોમાં પશુપાલકોએ તેમના પશુઓને માર્ગ ઉપર છૂટા છોડી દીધા છે. પાલિકા તંત્રને છેલ્લા દસ દિવસથી મૌખિક રજૂઆત છતાં રસ્તા પરથી હરાયા ઢોરને હટાવવાની કામગીરી કરાઈ ન હતી. આજે મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિને આવેદનપત્ર આપ્યું હતું. હરાયા ઢોરને માર્ગો ઉપરથી દૂર કરી પશુપાલકો સામે કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી. જો કાર્યવાહી નહીં કરાય તો ગુરુવારે પાલિકાને તાળાબંધી, કલેક્ટર કચેરીએ ધરણા અને જરૂર પડે ગાંધીનગરમાં પણ ધામાની ચીમકી આપી દેવાઈ છે. આટલું જ નહીં, જો હરાયા ઢોરોના કારણે કોઈનો જીવ ગયો તો પાલિકાના જવાબદારો અને પશુપાલક સામે માનવ વધનો ગુનો દાખલ કરવા પણ માંગ કરાઈ છે. બીજી તરફ પાલિકા તંત્ર આગામી ચોવીસ કલાકમાં શહેરમાં માર્ગો ઉપર અડીંગો જમાવી બેઠેલા પશુઓને પકડવાની ઝુંબેશ હાથ ધરવાની ખાતરી આપી છે. શહેરમાં ખાડામાં ગયેલા માર્ગોને લઈને પણ પશ્ચિમ વિસ્તારના રહીશોએ પાલિકા સત્તાધીશોને ઘેરાવામાં લીધા હતા.
આજરોજ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ અને સોમવારના રોજ ભરૂચ શહેરમાં જે રખડતા પશુઓનો ત્રાસ છે, આ ત્રાસ એટલો વધી ગયેલો છે. તુલસીધામ, શક્તિનાથ, સવર ચોકડી, ઢાલ, મદીના હોટલ, મહમ્મદપુરા, સંતોષી વસાહત, નવી શાક market, Patel welfare hospital, Jambusar bypass ચોકડી પર કોઈ વેપારીઓ દ્વારા અને એના માલિકો દ્વારા બસો જેટલા પશુઓ રોડની ઉપર છોડીને ચાલી ગયેલું છે. લગભગ છેલ્લા દસ દિવસથી અવિરતપણે ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રી અને સીઓ સાહેબને અમે વારંવાર મૌખિકમાં રજૂઆત કરી કે સાહેબ, આ કોઈ પશુઓ અહીંયા છોડી ગયેલું છે અને આ પશુઓના કારણે જો કોઈનું અકસ્માત થશે ને મૃત્યુ થશે તો અમારી એક માંગ છે કે તાત્કાલિક એને પકડવામાં આવે અને પાંજરાપોળમાં મૂકવામાં આવે. નગરપાલિકા તરફથી કોઈ કાર્યવાહી ના થઈ ના છૂટકે આજે ભરૂચ શહેરની પ્રજા તમામ, આ કોઈ પોલિટિકલ પ્રોગ્રામ નથી, નોન પોલિટિકલ તમામ લોકો અહીંયા ભેગા થયા. આજે વરસતા વરસાદમાં ના છૂટકે આજે સીઓ સાહેબ પાસે આવ્યા. અમે સીઓ સાહેબને તમામ લોકોએ રજૂઆત કરી, પ્રમુખશ્રીને રજૂઆત કરી, કારોબારી અધ્યક્ષને. એમણે અમને અત્યારે ખાતરી આપી કે ચોવીસ કલાકમાં આ જે રખડતા પશુઓ છે એને પકડી અને એને પાંજરાપોળમાં મૂકવામાં આવશે અને એના જે માલિકો છે એની સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરેલી છે. તમે જુઓ, ગયા વર્ષે એક આમીના પાકનો જવાન દીકરો આ જ પશુઓના અકસ્માતમાં એ મૃત્યુ પામ્યો. એક માજી શક્તિનાથની ઉપર એમની ઉપર હુમલો કરવામાં આવ્યો.
હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો હુકમનો અનાદર ભરૂચ નગરપાલિકા કરી રહેલી છે એવું આનાથી સાબિત થાય. સ્પષ્ટ શબ્દોમાં હાઈકોર્ટે કીધેલું છે કે ભાઈ, રખડતા પશુઓના માલિકોને સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે અને એમને પાંજરા પડવા મોકલવામાં આવે. પણ નગરપાલિકામાં નિષ્ફળ જતા આજે ના છૂટકે તમામ નાગરિકો ભરૂચ શહેરના ભેગા થઈ અને નગરપાલિકાને હલ્લાબોલ કર્યો ત્યારે અમને ખાતરી આપવામાં આવેલી છે.